રાજકોટના બાળકોએ શૈક્ષણિક પ્રવાસ અંતર્ગત સ્મૃતિવન મેમોરિયલની મુલાકાત લીધી.
ભુજમાં બનેલ સ્મૃતિવન મેમોરિયલને વર્લ્ડના બેસ્ટ મેમોરિયલમાં સ્થાન આપવામાં આવ્યું છે અને આ સ્મૃતિવન જોવા માટે દેશ વિદેશથી પ્રવાસીઓ ભુજની મુલાકાત લેતા હોય છે, ત્યારે રાજકોટની દિલ્હી પબ્લિક સ્કૂલના બાળકો પણ શૈક્ષણિક પ્રવાસ અર્થે આ સ્મૃતિવનની મુલાકાતે આવ્યા હતા. ત્યારે તેમના શિક્ષકો સાથે વાતચીત કરવામાં આવી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે સ્મૃતિવન મેમોરિયલ એ ખૂબ જ અદ્ભુત રીતે બનાવવામાં આવ્યું છે અને ખાસ કરીને વર્ષ 2001માં જ્યારે ભૂકંપ આવ્યો અને કચ્છ સંપૂર્ણપણે વિનાશ પામ્યું હતું અને આ વિનાશમાંથી વિકાસની ગતિ તરફ કચ્છ જ્યારે આગળ વધ્યું અને કચ્છમાં કયા કયા પ્રકારના બદલાવો આવ્યા, પુનઃવસવાટ અને પુનઃવસન તેમજ નવીનીકરણ કઈ રીતે થયું, આ દરેકે દરેક બાબતો સ્પષ્ટપણે સ્મૃતિવન મેમોરિયલમાં બતાવવામાં આવી છે અને જેનાથી બાળકોને પણ તેનું જ્ઞાન મળી શકે છે. અને ખાસ કરીને ભૂકંપના આંચકાનું અનુભવ કરાવતું જે સિમ્યુલેટર છે તે પણ ખૂબ જ અદ્ભુત છે અને આના થકી બાળકોને પણ તેનું જ્ઞાન મળે છે કે ભૂકંપ કેવી રીતે આવે છે અને ભૂકંપના આંચકા કઈ રીતે અનુભવી શકાય છે. આ દરેકે દરેક માહિતી બાળકોને અહીં પ્રદર્શન દ્વારા ખૂબ જ સરસ રીતે બતાવવામાં આવી છે તેવું શિક્ષકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને હાલ જ્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે અને કચ્છમાં પ્રવાસીઓ ખૂબ મોટી સંખ્યામાં આવી રહ્યા છે, ત્યારે પ્રવાસીઓ ધોરડો રણોત્સવની સાથે સાથે સ્મૃતિવન મેમોરિયલની પણ ખાસ મુલાકાત લેતા હોય છે. આવો આ અંગે વધુ સાંભળીએ રાજકોટની દિલ્હી પબ્લિક સ્કૂલના શિક્ષકોના શબ્દોમાં.
મારું નામ પ્રણવ શાહ, હું રાજકોટથી આવું છું, દિલ્હી વર્લ્ડ પબ્લિક સ્કૂલ, રાજકોટ. આજે મેં છોકરાઓને લઈ આવ્યા છે. અમે એકચ્યુઅલી કચ્છમાં પિકનિક માટે આવ્યા છીએ. ભુજમાં અહીંયા અમારે ઉતારો છે અને હજી હમણાં જ અમે સ્મૃતિવન જોઈને આવ્યા છીએ. સ્મૃતિવનમાં જે આપણે જે ધરતીકંપ આવ્યો હતો 2001માં, ત્યારે કચ્છની શું હાલત હતી અને ત્યારબાદ કેવી રીતે કચ્છનો વિકાસ થયો છે, કેવું ડેવલપમેન્ટ થયું છે, એના માટે આવ્યા છે. ઉપરાંત અહીંયા બીજી ઘણી બધી જે જગ્યાઓ છે એ ખૂબ જ પ્રસિદ્ધ છે. માતાનો મઢ છે, સફેદ રણ છે, માંડવી બીચ છે અને મુન્દ્રા પોર્ટ પણ છે. તો હવે અમે આ પછી માંડવી બીચ અને મુન્દ્રા પોર્ટ પણ જોવા જઈ રહ્યા છે. સાથે અમારા જે સ્ટુડન્ટ છે, વિદ્યાર્થીગણ, એમાં પણ ઘણો ઉત્સાહ અને આનંદ છે. અમારા શિક્ષકોનો પણ સારો એવી સહકાર છે અને બધાને ખૂબ મજા આવે છે. એમ કે ચાલો, કચ્છમાં તો અમે દર વર્ષે આવીએ છીએ, અમારો એક પ્રવાસ છે કચ્છમાં તો હોય જ છે. અહીંયા કચ્છમાં ખૂબ જ સારું જોવા મળે છે. એક તો આનું જે વાતાવરણ છે, આબોહવા છે, એ બહુ જ સારી છે.
ઠંડીની સિઝન છે, પણ ઠંડી એટલી બધી આમ નડતરૂપ નથી, આપણને આમ મજા આવે એ ટાઈપની ઠંડી છે. ઉપરાંત અહીંના માણસોનો નરમ સ્વભાવ છે, જે માણસોનો જે અમારી સાથે વ્યવહાર છે એ પણ ખૂબ સારો છે, જોવા મળ્યો છે.
આખા ભારત વર્ષમાંથી કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખાનો બહોળો પ્રચાર પ્રસારની સાથે સાથે આખા ગુજરાતની બધી સ્કૂલો, આખા ગુજરાતના બધા બાળકો, આખા ગુજરાતની બધી પબ્લિક, આખા ભારત વર્ષની પબ્લિક, આખા વર્લ્ડની પબ્લિક ભારતનું એક જ નજરાણું વ્હાઇટ ડેઝર્ટ જોવા માટે કચ્છ પધારી રહ્યું છે. સાથે સાથે માંડવીનો દરિયા કિનારો, ધોળાવીરા, માતાનું મઢ, આવી રીતે જે એક જ જગ્યાએ બધી જ પ્રવાસનો સમન્વય છે એવી કચ્છ ભૂમિને જોવા માટે આખા દેશભરમાંથી લોકો આવી રહ્યા છે. એમાં નાના નાના બાળકોને પણ આજે દિલ્હી પબ્લિક સ્કૂલના રાજકોટના સ્ટુડન્ટો અમારા સાથે છે. સાથે બીજા બધા જ સ્કૂલ ગ્રુપ્સ, ઘણા બધા બીજા ગ્રુપ્સ અત્યારે આવી રહ્યા છે. ભારત વર્ષમાંથી દરેક વર્ષે એવું થતું કે બીજી જ બધા ડેસ્ટિનેશન અલગ અલગ પસંદ કરવામાં આવતા, એની જગ્યાએ ગુજરાતનું એક નવું ડેસ્ટિનેશન જે કચ્છ ઉભરી રહ્યું છે તે જોવા માટે બધા જ લોકોનો ખૂબ ધસારો ખૂબ જ સારી માત્રામાં આવી રહ્યો છે અને બધા જ બાળકોને પણ ખૂબ મજા આવી રહી છે, વડીલોને પણ ખૂબ મજા આવી રહી છે. એક આખું નવું એક ડેસ્ટિનેશન ઊભું થઈ રહ્યું છે કચ્છ, એ ખૂબ જ સારી રીતે લોકોને લોભાવી રહ્યું છે.
मेरा नाम डिम्पल वाघेला है। हम राजकोट से आए हैं बच्चों को लेकर। हमारी पिकनिक 3 डेज़ की है। So we are here today and we visited Smritivan. बहुत अच्छा जो भुज करा है develop, it was wonderful to see. बहुत बच्चों ने सीखा है, हमारे बच्चों ने, and it was a wonderful memory to see कि कच्छ जो भुज में इतना भूकंप आने के बाद जो डेवलपमेंट हुआ है, it was wonderful and the credit goes to the government and the employees. जो NGOs थे, उन्होंने बहुत साथ सहकार से भुज को वापस डेवलप किया है। तो it was a wonderful experience today. देखिए, जैसे हमारे तो आज हमने स्मृतिवन देखा है, हमारा नेक्स्ट प्लान जो होगा वो विजय विला पैलेस होगा। तो कल हम बच्चे वहाँ जाएंगे, वहाँ की जो है एक्सपीरियंस वो करेंगे। फिर मांडवी बीच जाने वाले हैं, फिर अदानी पोर्ट है हमारा थर्ड डे वाला प्लान, वो हम करने वाले हैं। तो उस तरह से हमारा विज़िट है 3 डेज़ का। We are having 37 students, 25 are boys, 12 girls.
Pramiti Kamdar, हम राजकोट दिल्ली वर्ल्ड पब्लिक स्कूल राजकोट में से आए। बहुत अच्छा लगा, एटमॉस्फेयर वो सब बहुत अच्छा था और हम स्मृति वन जाके आए। अर्थक्वेक के बारे में जो 2001 में आया था उसके बारे में। अभी हम अब मुंद्रा पोर्ट जाने वाले और वाइट सैंड जहाँ है वहाँ जाने वाले।
मेरा नाम कयान है, गुजरात। हमें हमारा आज पहला दिन है। हम यहाँ पर 3 दिन रुकेंगे। हाँ, हम आज एक म्यूज़ियम गए थे जहाँ पर कच्छ 2001 में जो भूकंप आया था, हमने वो सब एक्सप्लोर किया। वो सब हमारा बहुत अच्छा एक्सपीरियंस रहा। मेरे को इधर आके बहुत अच्छा लगा।